સાવલીના સેવા સદન પાસે આવેલા હેલિપેડ નજીક ગેરકાયદેસર રીતે માટી ખનન થતા મામલતદાર જિગ્નેશ પટેલ સ્થળ પર દોડી ગયા અને કામગીરી તાત્કાલિક બંધ કરાવી. પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે મુવાલ ગ્રામ પંચાયત વિસ્તારમાં આવેલા સર્વે નંબર 92 માટે તાલુકા વિકાસ અધિકારી દ્વારા માટી ખોદવાની પરમિશન આપવામાં આવી હતી, પરંતુ હકીકતમાં ખોદકામ સર્વે નંબર 56માં કરવામાં આવ્યું, જેના કારણે કાયદેસરતાને લઈને અનેક તર્ક વિતર્કો ઊભા થયા છે. જ્યારે મામલતદાર દ્વારા મુવાલના તલાટી કમ મંત્રીને ટેલિફોનથી માહિતી મંગાવવામાં આવી ત્યારે તલાટીએ પોતે અજાણ હોવાનું જણાવી દીધું. આથી મામલતદારે તાત્કાલિક માટી ખનનની કામગીરી બંધ કરાવવાનો હુકમ આપ્યો હતો. ત્યારે મામલતદારના આ ચાંપતા વલણ બાદ સાવલી તાલુકાની અન્ય ગ્રામ પંચાયતોમાં પણ આવી ઓચિંતી રેડ થાય તો ગેરકાયદેસર માટી ઉલેચવાના અનેક કિસ્સાઓ પકડાઈ શકે છે. તાલુકા અને જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા હવે ખનન પ્રત્યે વધુ ચુસ્ત કામગીરી હાથ ધરવામાં આવશે તેવું અનુમાન છે.